ભારતના નિકાસ દરમાં સાત દશાંશ બે એક ટકાની નોંધપાત્ર વૃદ્ધિ નોંધાઈ. તાજેતરમાં નિકાસ દરમાં સાત દશાંશ બે એક ટકાની નોંધપાત્ર વૃદ્ધિ, જે જાન્યુઆરી સુધીમાં છેતાલીસ અબજ ડોલર સુધી પહોંચી છે. આ વૃદ્ધિ વૈશ્વિક બજારમાં ભારતની મજબૂત સ્થિતિ અને વિવિધ ઉત્પાદનોની વધતી માંગને દર્શાવે છે. આર્થિક સર્વેક્ષણ બે હજાર ચોવીસથી પચીસ અનુસાર, નાણાકીય વર્ષ બે હજાર પચીસના એપ્રિલથી નવેમ્બર દરમિયાન ભારતની સેવાઓના ક્ષેત્રમાં નિકાસ વૃદ્ધિ બાર દશાંશ આઠ ટકા રહી છે, જે અગાઉના નાણાકીય વર્ષ બે હજાર ચોવીસમાં પાંચ દશાંશ સાત ટકા હતી. આ આંકડા દર્શાવે છે કે સેવા ક્ષેત્રે પણ નોંધપાત્ર વિકાસ થયો છે, જે દેશની કુલ નિકાસ વૃદ્ધિમાં મહત્વપૂર્ણ યોગદાન આપે છે. વૈશ્વિક ચોખાના વેપારમાં ભારતનું સ્થાન વધુ મજબૂત બન્યું છે. ઉચ્ચ ગુણવત્તાવાળા ચોખાની વધતી માંગને કારણે ભારતના ચોખાના નિકાસમાં વધારો થયો છે, જે દેશની કૃષિ આધારિત નિકાસ માટે સકારાત્મક સંકેત છે. આ વૃદ્ધિ સ્થાનિક ખેડૂતો અને ચોખા ઉદ્યોગને આર્થિક લાભ પહોંચાડે છે. આ નિકાસ વૃદ્ધિ ભારતની વૈશ્વિક બજારમાં વધતી પ્રતિષ્ઠા અને વિવિધ ક્ષેત્રોમાં તેની સ્પર્ધાત્મકતાને પ્રતિબિંબિત કરે છે. આર્થિક વિકાસ અને નિકાસ પ્રોત્સાહન માટેની સરકારની નીતિઓ અને પ્રયાસો આ સફળતામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે, જે દેશની અર્થવ્યવસ્થાને વધુ મજબૂત બનાવે છે.